શહેરના વરાછા વરાછા વિસ્તારમાં વિસ્તારમાં દૂર કરવા ભાર આપવાની માંગણી છે બ્રિજ નીચે દારૂ જુગાર ગાંજાના વેપલાની ફરિયાદ બાદ પાલિકા પોલીસ તંત્ર એ સંયુક્ત રીતે કરેલી કાર્યવાહી શહેરમાં ચર્ચાનો વિષય બની છે એવામાં હવે શહેરના અન્ય વિસ્તારોમાં પણ દબાણો દૂર કરવા ઉપર ભાર આપવાની માંગણી ઉઠી છે તો પૂર્વ શહેર ભાજપ પ્રમુખ અને પૂર્વ કોર્પોરેટર નીતિન ભજીયાવાલાએ મેયર દક્ષેશ માવાણીને લેખિત પત્ર સાથે વરાછાની જેમ કોર્ટ વિસ્તારમાં દબાણો હટાવવા માટે પણ અંગત રસ દાખવવાની રજૂઆત કરી છે એટલું જ નહીં દર વખતની જેમ રજૂઆતની અરજી દફતરે ન થાય અને સમસ્યાનો કાયમી ઉકેલ આવે તેવી ટકોર કરતા ગરમાગરમ ચર્ચાઓ શરૂ થઈ છે પૂર્વ કોર્પોરેટર નિત્યન ભજીયાવાલાઈ મેયર દક્ષિણ માવાણીને લખેલા પત્રમાં જણાવ્યા મુજબ વરાછા વિસ્તારની દબાણ પાર્કિંગ તથા ટ્રાફિક જેવી સમસ્યાની બાબતમાં ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ જે અંગત રસ લઈ તંત્રને સાથે લઈ અને સમસ્યાનો ઉકેલ માટે ગંભીરતા દાખવી તે બદલ અભિનંદન વધુમાં કોટ વિસ્તાર એટલે કે જૂના સુરતમાં દબાણોની સમસ્યા અંગે અગાઉ અનેકવાર રજૂઆતો થઈ છે મારા અને ચૌટા બજાર વધુમાં કોટ વિસ્તાર એટલે કે જૂના સુરતમાં દબાણોની સમસ્યા અંગે અગાઉ અનેકવાર રજૂઆતો થઈ છે મારા અને ચૌટા બજાર ખાતે આવેલી દાયકાઓ જૂની સુરત જનરલ હોસ્પિટલના પ્રમુખ દ્વારા ગૃહ મંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે તો કોટ વિસ્તારની મુખ્ય સમસ્યા ગેરકાયદેસર લારી ગલ્લા પાથરણા અને દુકાનોનું દબાણ ગેરકાયદેસર પાર્કિંગ અને સફાઈ ગેરકાયદેસર પાર્કિંગ વગરના કોમર્શિયલ બાંધકામો છે તો સ્થાનિક લોકો અને દરેક સમાજના ધાર્મિક સ્થળોમાં આવતા ભક્તોને તકલીફ પડી રહી છે અગાઉ પણ એસઆર રાવના સમયમાં રાજમાર્ગ ઉપર પોતાની મિલકતમાં ધંધો કરતા અનેક લોકોની મિલકતોને શહેર હિતના નામે અલાઇનમેન્ટ કરી મોટું ડિમોલેશન કરાયું હતું

એ પત્રની કોપી બારે બાર ધારાસભ્ય બે સાંસદ સભ્ય મ્યુનિસિપલ કમિશનર ડેપ્યુટી મેયર સ્ટેન્ડિંગ ચેરમેન શાસક પક્ષ નેતા અને પોલીસ કમિશનર એને મેં પાઠવી છે કે ભાઈ જૂનો વિસ્તાર જે જૂનું સુરત જ્યાંથી આપણા સુરતનો વિકાસ થયો જ્યાંથી અમારી પાર્ટીનો વિકાસ થયો એ સુરતના લોકો અત્યારે ખૂબ દુઃખી છે એ લોકો અહીંયા રહી શકે એવી વ્યવસ્થાઓ આપણે કરવી જોઈએ એ અંગેની ભૂતકાળમાં પણ મેં ઘણી રજૂઆતો કરી છે પરંતુ હજી સુધી એમાં કોઈ ઉકેલ આવેલ નથી હમણાં જે રીતે વરાછાના ધારાસભ્યએ પત્ર લખ્યો અને તંત્ર દોડતું થયું છે એટલે આશા રાખીએ કે તંત્ર આમ તો સમગ્ર સુરત માટે આ રીતે દોડવું જોઈએ પણ આ વખતે અમારા જૂના કોટ વિસ્તારની સામે કંઈ રહેમ નજર રાખે કુમારભાઈના એક પત્ર પર કાર્યવાહી થઈ ગઈ અને તમે ભગલાબંધ રજૂઆતો કરવી કેમ નથી થતી તો શું કેવું છે એક જ કારણ છે ત્યાંની પ્રજા લડાયક છે તંત્ર જાણે છે કે જો કંઈક પગલાં નહીં ભરીએ તો ત્યાંની પ્રજા રોડ પર આવી જશે અને કંટ્રોલ કરવી અઘરી થઈ જાય એટલે તંત્ર દોડતું થયું છે જ્યારે મૂળ સુરતના લોકો શાંતિપ્રિય છે લોકો એટલે એને ખબર છે કે અહીંયા તો લોકો કંઈ કરવાના નથી બહુ થાય તો ઘટ છોડીને બીજે રહેવા જઈ રહ્યું છે નીતિનભાઈ આગ જેવી ઘટના બને તો ફાયર પણ અહીંયા આવી શકતી નથી અને એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી બિલકુલ અહીંયા મોકડીલ યોજાયેલી ત્યારે ફાયર બ્રિગેડે સુરત જનરલ હોસ્પિટલ બાબતનો રિપોર્ટ કરેલો છે કે સુરત જનરલ હોસ્પિટલમાં ફાયરની સુવિધા પૂરતા પ્રમાણમાં છે પણ કોઈ મોટો બનાવ બને તો આ દબાણને કારણે ફાયર સમયસર પહોંચી શકે એમ નથી એવો ભૂતકાળમાં ફાયર બ્રિગેડે રિપોર્ટ કરેલો છે વાત કરીએ તો સુરત જનરલ હોસ્પિટલના પ્રમુખે હર્ષ સંઘવીને કંઈક આ રીતે લેટર લખ્યું હર્ષસંઘવીને અગાઉ એક પત્ર લખેલો હતો અને એમાં એણે લખેલું હતું કે ભાઈ તંત્ર અમારું તો નથી સાંભળતું પણ તમારા તાંબાનું તંત્ર છે તો તમારું સાંભળશે ને મને ખાતરી છે કે સંઘવીએ સૂચના આપી જ હશે તે છતાં પણ તંત્રએ કોઈ પગલાં નથી ભર્યા અને તમે અધિકારી રાજ તરીકે મોલવો છો અધિકારી તો રાજ જે દિવસે રાજકારણીઓ સ્ટ્રિક્ટ થાય તો અધિકારીની તાકાત નથી કે એને એ કરી શકે આ પાછું હર્ષભાઈના નોલેજમાં બહુ છે હવે હર્ષભાઈ કેટલું ફરક સૂચના આપે છે જોઈએ હવે રાજકારણીઓ કે સ્ટ્રીક સ્ટ્રિક્ટ થશે કેવી રીતે તમે અનુભવ થવું જ જોઈએ કારણ કે મત આપણને પ્રજા આપે છે પ્રજાના સમસ્યા માટે લડવું પડે અચ્છા શહેરીજનોને મતલબ ખાસ કરીને પોટ વિસ્તાર ઓરિજિનલ સુરતીઓ શું કહે છે ભાઈ જે લોકો લડાય છે પોતાના હક માટે લડે છે એના ઇતિહાસ લખાય છે એના કોઈ ઇતિહાસ